જય માં મોંગલ મિત્રો, આશા કરું છું કે બધા મજામાં છે. હું પણ મજામાં છું. તો મસ્ત મજાનો રોડો પડી ગયો ને હું ને ગૌતમભાઈ બેઠા છું અહીંયા. ઓહો, આવો 20 મામા આવ્યા ભાઈ.
શું છે ભાઈ, મજામાં?
મજામાં ભાઈ.
બાપુ જય ગિરનારી. ઓલું કહું મને દે ને તો શું છે, મારે હવે નીકળવું, મારે શિવર ભોગવું છે ભાઈ.
જોતું તારે T shirt?
હા. હા.
તું રાતે બૂટ લઈ ગયો તો?
હા.
માંગી માંગી પેલું કરતા મહી જાવ ખરું.
ભાઈ તમે શાંતિ રાખો ને. આમ લખશો.
એ કોને લેવું ભાઈ?
એ અમે છે કોલ પ્રેન્ક કરતા હતા તો લિસ્ટ બનાવી હતી કે કોને કોને પ્રેન્ક કરે. બધા પ્રેન્ક ફેલ ગયા ને બેઠા છે. હજી પાછા કાંઈક નવું નવું કરવી છે, વિચાર કરવી છે, કાંઈક કામ કરે, શું કરવું એ.
હા ભાઈ, નવરો માણસ છે, આ નવરો નવરો કાંઈક કર્યા કરે. આપણે કામ ધંધા વાળા માણસો છે, આપણે વ્યૂ જોવા એમથી.
તમે વિયારો ને ભાઈ અંગો આવતા.
રવિવારે રજા આવતી.
આ નવરીનો છે, આ નવરીનો એની હારે બેઠો હોય. તો આમાં શું છે? ચિરાગ શિકાર.
હા બસ ને, એટલે ગેરનું કામ કરો ભાઈ, ગોદા લેવા.
ચિરાગ કિશન બોલું, ગામ નાના લીલિયા, કેવા કોળી, પપ્પાનું નામ મુકેશભાઈ.
એમાં શું ખબર, આ બધું વિડીયો બને કે હર હુસ્તી બંધ આપણે બોલતા હોય ને વાત કરી કોણ બોલો, હું નામ બોલું કે બધું ભૂલાઈ જાય. તો મેં આ અમુક વસ્તુ લખી નાખ્યું કે આ આપણે કેવી ને તો શું હાલે. આ 4.5 વિડીયો ફેલ ગયા.
તેથી મારી યાર આ પ્રેમ કરતો હતો.
એ નતો તો વિડીયો કઈ નથી આવ્યો, આમ પ્રેન્ક કરતા હતા ને ભાઈ. દેવા મોટો સ્કેમ થઈ ગયો ભાઈ. આ ક્યાં જવું તારે?
શિહોર.
સિંહોર.
કેમ હરાજ છે ને?
લો કસલાય કરી. અરે માને બોલાવે કેવા આના નીચે બોલતો તું.
હરાજ પૂગે તો સારું.
અરે તું પૂછતો ને.
મારે પણ કોઈ 7 8 વાગી જાય હો.
હા.
તો બે તો
ગાડી.
મારે ઘરે જઈને નાવું ધોવું, ખાવું પીવું, માળા કરવી, એકલો.
તો ગાડી લઈને કોણ કોણ જાવ? એકલો? હવે ભાઈ તો
એકલો ભાઈ, ના કોઈનું કામ છે નહીં. હાલો બાપુ, હું નીકળું યાર. હાલો, જય ગિરનારી.
જય ગિરનારી.
ચલો મિત્રો.
તું આને ભેગો બ્લોગ બનાવીશ?
ના ના, બેઠા કરી.
તો તારે ઘેરે બેહી ને ભાઈ.
તો મિત્રો અત્યારે જમી લીધું, જમીન બધા આરામ કરે છે. જો હા, જો અત્યારે મેચ ક્રિકેટ છે, ભારત પાકિસ્તાન ની બધા મેચ જોવે છે. જો મજા આવે, પણ આમ નથી મજા આવતી. આપણને છે. આ બા તમને મેચ જોઈ ગમે? તમને ફેવરેટ પ્લેયર કોણ? Favourite player?
Kohli હો.
આપણો કોહલી, આપણે તો વિરાટ કોહલીના ફેન. અત્યારે ભારત પાકિસ્તાનની મેચનો સ્કોર જો ખાલી 111 રન, 20મી ઓવર 4 રન, 9 વિકેટ ગઈ. હાર્દિક પાંડ્યા બોલિંગ.
તો હે સિક્સ માર્યો. તો ભેગું થવાનું છે નહીં, તમે ઉપાધિ કરતા નહીં. 111 રન ને 6 4 17 રન છે, 17. ચલો મેચ ઘડીક જોઈ લેવી અને પછી મળીએ આપણે. કે અત્યારે રાતનો કોઈ મેં બ્લોગ બનાવ્યો નથી, ઘરનો બહાર બનાવેલો, ઘરનો બનાવ્યો. તો ઘરે બતાવી દઉં ને તમને. તો બેઠા છે બધા રો, એક હોઈ ગઈ ને એક ઠાડિયું બનાવે છે. માપા મેચ જોવે, મારી મમ્મી અહીંયા રહ્યા.
હું થાકી ગઈ છું, પાણી હારી દવા.
હાવ થાકી ગઈ, પાણી હાર્યું ને પપ્પાએ દવા છાંટી.
ઘરના ઘરે દવા છાંટવા ગયા હતા બધા. કાંઈ વાંધો નહીં, ઘડીક મોજ કરી લો. આગળ બધું અમારો ડા આવવાનો છે, પેલો ડા ચાલુ છે, બીજો ડા શરૂ થઈ ગયો, મજા આવે. ઓય પાછો માર્યો આને. તો મિત્રો નેક્સ્ટ મોર્નિંગ થઈ ગઈ છે અને હું આવ્યો મારા દાદીના ઘરે, એટલે કે મારા બાના ઘરે આવ્યો છું. હરાજ નાખવાના વાગ્યા હતા લગભગ 9:30 ઉપર, 9:30 ઉપર થઈ ગયો ને હજુ કારખાને ગયો, અહીં બેઠો છું. એની વાહમાં જાય હઈ. પછી તો હરાજ નાખવાનું જાય, પછી કારખાને જવાનું છે. હું ઘરે શૂટ કરતો હતો, પણ ઘરે પછી ન વેફરના શાક આજ હોમમાં છે એટલે મારો દી સારો ન હોય, આજ મૂડ સારું ન હોય. હોમવાર હોય ને તો દી સવારના પોરમાં ચા ને વેફર ખાય ને એમાં કાંઈ હોય નહીં, એ ખાધું ને મૂડ તરીકે સારું નથી. એટલે બરાબર પેલા હરાજ નાખી લઈ. હરાજ જોઈને મને કંઈ ખાવાનું મન ન થાય, સારું જો નકર તો હું ખાઈ લઉં એવો છે. ભૂખ લાગે તો ખાઈ લઉં એવો. શું છે આમાં? ખીર અને રોવા ભાખરી રોટલી. તો મિત્રો હરાજ નાખી દીધું છે આપણે. તો તમે બધું પછી મેચ્યું છે. એ મેં શૂટ નથી કર્યું કેમ કે એમાં ન શૂટ કરાય, કાક કાક કરતો હોય મને મારા મારા વીડિયો છે ને દાંત આવે. હાલો હવે ઘરે જ આવી, ઘરેથી ડાયરેક્ટ પછી કારખાના ગયા, કેમ કે 9:30 9:45 થઈ ગયા અત્યારે.
આ રાખી લેતો.
ચાલો ચાલો ખીર આ શું છે? ઓલું નાખી એલસી હોતે નાખી તમે.
બિયા ઓલી નાખી.
તો મિત્રો અત્યારે બપોરા કરવાનો ટાઈમ થઈ ગયો છે અને સવારે તો હું લગભગ હરાજ નાખી દીધો, કારખાના ગયો તો કારખાના હું બતાવું તમને એમ થાય. તો સૂકી ભાજી બનાવી છે ભાઈ. બપોર મેં પ્લાન બનાવ્યો હતો, સોરી સવારમાં પ્લાન બનાવ્યો કે ભાઈ નથી રહ્યો હોમવર્ક, ભૂખ લાગે છે. પછી મેં કીધું ભાઈ હવે રહી જાય. પછી મારી બેન હતા સૂકી ભાજી બનાવી છે ને બધા હતા તો મારા પપ્પા અને મારી મમ્મી ગયા છે વાડીએ દવા છાંટવા, પછી ચાલુ છે દવાનું. પછી મારી બે બેનું છે એ અહીંયા બાજુમાં ગોવણી કરી છે, ત્યાં એને જમવાનું છે. હવે તો હું એકલો, મારે ત્યાં સોમવાર છે, સૂકી ભાજી ખાવાની છે. તે તને આલો છે.
પેલું અંદર પંદર ઢીલા છે ભાઈ રિમોટના. રિમોટ આમ પસાડી પસાડી હાંકવો પડે ક્યારે માણ હાલે. અને અત્યારે જેઠાલાલ જોયું છે. આ જમીન એક કામ છે, આપણે એક ભાઈબંધને મળવા જવાનું છે અત્યારે. જમીન આ સૂકી ભાજી ખાઈ લે, 1 વાગ્યા, 12:30 વાગી ગયા છે, 1 વાગે જવાનું છે. તો પેલા ફટાફટ સૂકી ભાજી ખાઈ લઈ, સૂકી ભાજી ખાઈને આપણે મળીએ. તો આપણે જવાનું છે, કામ છે, તમને બતાવવું પડે, કમોન કન્ટિન્યુ રહેજો. તો મિત્રો આજે થઈ ગયો ત્રીજો દિવસ ને આપણે આટા મારીશું ઘરે, કેમ કે ઘરે કોઈ છે નહીં. અને જામફળીમાં અમુક અમુક જામફળ પાકી ગયા છે, તો આપણે જામફળ ખાવાની ટ્રાય કરીએ અને આમ ગોતવીએ આપણે. પાકલ ક્યાંક દેખાય તો જામફળ કેવા લટર પટર એવા છે. હવે છોકરા શું બધા પાંદડા ઢીલા તો તૂટેલા દેખાય ને, એ છોકરાના કામ આવી. છોકરાઓ આવે ને અહીંયા તે જામફળ મતલબમાં તોડે, એટલે હું નાનો પડું તોડવા દઉં. ઘરે ઘરે તો ખીજાય રહું, બાકી એ તો તોડવા દો, ભાઈ ખાવું કોણ ના પાડે. તો આની અંદર ગોતવાના છે આપણે જામફળ. ગૌતમભાઈને ફોન કર્યો, આગળ આવે તો મજા આવે, એને જામફળનું મજા આવે ખાવાની, ફેવરેટ વસ્તુ છે આ ફ્રૂટ એનું. તો ગોતવી જામફળ કે દેખાતું જ નથી, પેલા ગોતી લઉં પછી આપણે મળીએ. તો મિત્રો મસ્ત મજાનું જામફળ તોડ્યો, પણ જામફળ આમ ના ખાવાની ન મજા આવે. એની અંદર આપણે હું શું નાખ્યું, જલજીરા, મીઠું, મરચું, બસ ત્રણ વસ્તુ, બીજું કંઈ નથી નાખ્યું. તો ચલો ટેસ્ટ કરીએ. અમુક અમુક જોઈને પાણી આવતું છે મોઢામાં, આ હા આ બધું ડાર્ક સીન આવતો છે, આ બધું લાઇટ આવતો છે. આ ફોન ફાવે છે ને પકડવો એવું થાય. ચલો ટેસ્ટ કરીએ આપણે. જલજીરા વધી ગઈ. તો મિત્રો મસ્ત મજાની રાત પડી ગઈ છે, સાંજ પડી ગઈ છે, વાગી ગયા છે 7:10 થવા આવી છે. તમને બતાવું, 7 મિનિટ ને 7-8 થઈ છે મિનિટ. તો કાંઈ વાંધો નહીં, આ બહુ ઝાઝું શૂટ નથી કર્યો, કેમ કે આ વ્લોગમાં 3 દિવસ વ્લોગ આવ્યો યાર, 3 દિવસનું શૂટ કર્યું, બહુ ખાસ છે નહીં, આમ બહુ મોટામાં બહુ ઓછું દેખાડ્યું છે, બહુ સારું નથી દેખાડ્યું, બહુ ખાસ વસ્તુ નથી દેખાડ્યું. તો કાંઈ વાંધો નહીં, આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલમાં ન તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. મુકાભાઈને જવા ત્યાં આગળ ફોન કર્યો હતો ને ભૂગવા આવ્યા હતા અને 7 વાગી ગયા એટલે બ્લોગ પછી બહુ લાંબો નતો. તો ચલો બાય બાય.